Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત સહિત સમગ્ર વિશ્વમાં પહેલી ડિસેમ્બરના રોજ એડ્સ દિવસની ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવતી હોય છે. લોકોમાં એડ્સગ્રસ્તો પ્રત્યે સેવાતા દુર્લક્ષમાં ઘટાડો થાય અને તે પણ સામાન્ય બીમારીની જેમ મુખ્ય ધારામાં આવે તે રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. જોકે સરકાર પણ લોકોની જેમ ઓરમાયું વર્તન એડ્સગ્રસ્તો સાથે કરતી હોય તેવું સામે આવ્યું છે. છેલ્લા પંદર વર્ષથી એડ્સગ્રસ્તોને અપાતા માસિક ભથ્થામાં વધારો કરવામાં આવ્યો નથી. આટલું ઓછું હોય તેમ મુસાફરી ભથ્થું પણ રાજ્ય દ્વારા બે વર્ષથી બંધ કરી દેવામાં આવ્યું છે. વિશ્વ એડ્સ દિવસ અગાઉ જીએસએનપી પ્લસ સંસ્થાના દક્ષા પટેલે કહ્યું કે વિશ્વમાં બે હજાર ત્રીસથી ભારતે બે હજાર પચીસમાં એડ્સ નાબૂદીનું લક્ષ્ય સેવ્યું છે, ત્યારે સરકાર દ્વારા મફત દવાઓ સહિતની સુવિધાઓ આપવામાં આવે છે. ઘણા સરાહનીય પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સુવિધાઓ પણ દર્દીઓ માટે વધારવામાં આવી છે.
પટેલ છે. હું Gujarat State Network of People Living with H I V G S N P પ્લસની સ્થાપક છું. હું ખુદ પણ એક એચઆઈવી પોઝિટિવ વ્યક્તિ છું. છેલ્લા પચીસ વર્ષથી એચઆઈવી સાથે જીવી રહી છું. આવતીકાલે વિશ્વ એડ્સ દિવસ છે, એ નિમિત્તે જીએસએનપી પ્લસ દ્વારા વિવિધ સંસ્થાઓ અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકા, પોલીસ ડિપાર્ટમેન્ટ અને અ, અન્ય મીડિયાને સાથે જોઈન્ટલી ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમોના આયોજનનો હેતુ એક જ છે કે એચઆઈવી એડ્સને પ્રત્યે જે ભેદભાવ છે એ આપણે દૂર કરીએ, સમાજમાં જાગૃતતા ફેલાવીએ અને સાથે સાથે જે પણ વ્યક્તિઓ અ, આ વખતનું જે થીમ છે my health my rights, એટલે કે મારો સ્વાસ્થ્ય મારો અધિકાર, અધિકારનો આપણે માર્ગ અપનાવીએ, તો એ સંદર્ભે અમે આ બધા કાર્યક્રમોનું આયોજન કર્યું છે. જેમ અ, આ સવારે રેલીનું આયોજન છે, જે સુરત મહાનગરપાલિકા આયોજિત છે અને જીએસએનપી પ્લસ એની સાથે જોડાઈને કાર્યક્રમનું ભાગ બનશે. વાય સર્કલ અને એસવીએનઆઈટી જે સર્કલ છે ત્યાં ટ્રાફિક અ, ના જે સિગ્નલ છે ત્યાં એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓ ખુદ પ્લે કાર્ડ લઈને અ, જે પણ સિગ્નલ પર અ, રાહદારીઓ છે એમને અપીલ કરશે અને જે અ, એક મેસેજ આપશે કે એચઆઈવી छूने से नहीं फैलता, હાથ મિલાવો, એચઆઈવી જાગૃતતા ફેલાવો. સાંજે વાય સર્કલ પર છ વાગે એચઆઈવીને કારણે જે અમારા મિત્રો, ભાઈ બહેનો અને જે બાળકો મૃત્યુ પામ્યા છે એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. અ, સાથે સાથે આ વખતે અમે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટને જોડ્યો છે, કારણ કે જે એચઆઈવીનું જે સ્ટિગ્મા છે અને જે બાળકો સાથે જે ભેદભાવ થાય શાળાઓની અંદર, એમને એડમિશન વખતે જો એનું ખબર પડે એચઆઈવી પોઝિટિવ છે તો એને જે તકલીફો ન પડે એની માટે વધારે ને વધારે જનજાગૃતતા ફેલાય, તો એ હેતુથી અમે કેબીસી એટલે કે કોણ બનેગા ચેમ્પિયન એ અમે કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અત્યાર સુધીમાં પાંચસોથી વધુ બાળકોએ પોતાએ દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીઓ જે છે એ ડીઓના જે પરિપત્રના આધારે તમામ શાળાઓમાં જે પરિપત્ર ગયો છે, તો એમણે પોતે રજિસ્ટ્રેશન કર્યા છે. આવતીકાલે દસ વાગે એ તમામ વિદ્યાર્થીઓ માટે લિંક ઓપન થશે અને એ પોતે ઓનલાઈન એના જે પ્રશ્નપત્ર છે એ ભરશે. જે પણ એમાં વિદ્યાર્થી ટોપ આવશે એમને એમને સર્ટિફિકેટ આપવામાં આવશે. સાથે સાથે સૌથી વધારે રજિસ્ટ્રેશન થયેલી શાળાઓમાંથી આપણે જીએસએમટી પ્લસ દ્વારા એમને સન્માન અને સર્ટિફિકેટ પણ આપશું. અને જે બાળકોએ દરેક સ્કૂલમાંથી જે ફર્સ્ટથી થર્ડ સુધીના, એટલે પહેલું, બીજું અને ત્રીજું, જે સૌથી સારા ક્વેશ્ચન્સના આન્સર તાત્કાલિક આપ્યા છે, તો એ બાળકોનું પણ આપણે સર્ટિફિકેટ અને એમને ગિફ્ટ આપશું. એની સાથે આપણે સાઉથ વીર નર્મદ.
હું Doctor H K Sondarva, project in-charge, S T D care project, જે સુરત મહાનગરપાલિકામાં ચલાવવામાં આવે છે. આવતીકાલે વિશ્વ એડ્સ દિવસ છે, પહેલી ડિસેમ્બર છે અને સમગ્ર વિશ્વમાં આ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ મનાવવાનો હેતુ એ છે કે આપણે લોકોમાં વધુમાં વધુ જનજાગૃતિ એચઆઈવી એડ્સની કરીએ. જે લોકો એચઆઈવી એડ્સથી મૃત્યુ પામ્યા છે તેને આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને સમાજમાં જે એચઆઈવી એડ્સ લોકો પ્રત્યે જે ભેદભાવ છે એ ભેદભાવ દૂર થાય તે જાગૃતિ આપણે કેળવીએ, એ માટે આ દિવસ મનાવીએ છીએ. આ વર્ષે સુરત મહાનગરપાલિકા દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત રેલવે સ્ટેશનની બહાર સરદાર ચોક થી આ રેલી નીકળશે સવારે દસ વાગે અને તેમાં માનનીય મેયરશ્રી, માનનીય કમિશનરશ્રી તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે અને એ રેલીમાં લગભગ પાંચસો વ્યક્તિઓ ભાગ લેવાના છે અને બહુ વિશાળ સંખ્યામાં રેલી નીકળવાની છે. આની આ રેલીની સાથે અમને જીએસએનપી નો સાથ સહકાર છે. તેમના દ્વારા પણ નાસિક ઢોલ અને અન્ય વાજિંત્રો સાથે એક જોરદાર કહેવાય એ રીતની રેલી નીકળશે. એચઆઈવી એડ્સની વાત કરીએ તો સુરત શહેરમાં જે એડ્સનું પ્રમાણ છે એ બારથી તેર હજાર જેટલા કેસો છે જે આ દવાઓ લઈ રહ્યા છે અને દિવસે વર્ષે જે ઘટાડો છે એમાં નો ડાઉટ બેથી ત્રણ ટકા સુરતમાં છે અને ગુજરાતમાં તો ખાસો એવો ઘટાડો થયો છે. ખાસ તો આ આ વર્ષનું જે થીમ છે કે "Take the right path, my health my right", એટલે કે મારો મારું સ્વસ્થ મારો અધિકાર છે, અધિકાર અપનાવો. તો એ જે ભેદભાવ છે સમાજમાં, એ સમાજમાંથી આ લોકો જે એચઆઈવી ગ્રસ્ત છે એમાં ભેદભાવ ન રાખે, તેમને અપનાવીએ. શાળાઓમાં જે બાળકોને એડમિશન માટેની જે પ્રોબ્લેમ થાય છે એ દૂર થાય. હોસ્પિટલોમાં કોઈ આપણે એવા લેબલ ન કરીએ અને કોઈ પણ નોકરી સ્થળે કે બીજા કામના સ્થળે જે એચઆઈવી પોઝિટિવ લોકો હોય તેના પ્રત્યે કોઈ ડિસ્ક્રિમિનેશન, ભેદભાવ ન રાખવામાં આવે, એ મારો મેસેજ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો માતૃ.